હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે ભરતી લઈને આવી ગયા છે મિત્રો કે બ્રેકિંગ ન્યૂઝ છે મિત્રો. તો કૃષિ વિભાગ અધિકારી પદ પર ભરતી છે મિત્રો. અને જો મિત્રો અમારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દેજો, કારણ કે આવા નવા વીડિયો છે ભરતીને લગતા અથવા યોજનાને લગતા અથવા હવામાનને લગતા કોઈ પણ સમાચાર છે અથવા ન્યૂઝ કોઈ આવે મિત્રો અપડેટ, તો અમે તાત્કાલિક ધોરણે આ અમારી જે ચેનલ છે ભરતી અપડેટમાં અપડેટ કરતા હોઈએ છીએ મિત્રો. તો આપણે જે ડિસ્કસ કરવાનું છે આ ભરતી છે જે કૃષિ વિભાગ અધિકારી પદ તરીકે ભરતીની જાહેરાત છે મિત્રો. કઈ રીતના ભરતી છે, કઈ રીતે તમારા ફોર્મ ભરવું મિત્રો, એ બધી ડિસ્કસ છે આપણે આ વિડીયોમાં કરવાના છે મિત્રો. શું શૈક્ષણિક લાયકાત છે એ પણ વાત કરવાના છે. તો બને ત્યાં સુધી સપોર્ટ કરતા રહો અને જે ઠેર સુધી વીડિયો નિહાળો, તો કારણ કે પૂરો વીડિયો તમે જોઈશો મિત્રો તો તમને માહિતી મળશે અને તો તો તમને છે ઉપયોગી માહિતી મળી રહે, કારણ કે અડધો વીડિયો તમે છોડીને જોશો મિત્રો તો તમને પૂરી માહિતી મળશે નહીં. તો આપણે શરૂ કરીએ. તો વેકેન્સી આવેલી છે મિત્રો, કૃષિ વિભાગ દ્વારા અધિકારીના પદ ઉપર ભરતી છે. કઈ રીતના અરજી કરવી, ઓનલાઈન અરજી કરવાની છે કે ઓફલાઈન અરજી કરવાની છે એ પણ આપણે વાત કરવાના છીએ. આપણે પહેલાં ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો તો અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષના ઉમેદવાર હશે એ ઉમેદવાર છે એ આપણે અહીંયા ફોર્મ ભરી શકે મિત્રો. અને ઉંમર મર્યાદાની ગણતરી છે નોટિફિકેશનના આધારે, એટલે જે સરકારશ્રીના નિયમ મુજબ જે એક જાન્યુઆરી બે હજાર ચોવીસના આધારે છે એની વર્ષની ગણતરી છે એ કરવામાં આવતી હોય છે મિત્રો. એટલે શૈક્ષણિક લાયકાતની વાત કરી દઈએ તો કૃષિ ક્ષેત્રે અધિકારી માટે આયોજન કરવામાં આવેલું છે. શૈક્ષણિક લાયકાત છે મિત્રો ધોરણ બાર પાસ રાખવામાં આવેલ છે મિત્રો. કોઈ પણ માન્ય યુનિવર્સિટી બોર્ડમાંથી જે વિજ્ઞાન સાથે વિજ્ઞાન વિષય સાથે પાસ થયેલા હોય, એટલે જે મિત્રો સાયન્સ કરેલ ઉમેદવાર છે મિત્રો એ મિત્રો છે એ અહીંયા એપ્લાય કરી શકે છે મિત્રો. કઈ તારીખથી ફોર્મ ભરવાનું શરૂ થાય એ પણ વાત કરી દઈએ તો શરૂઆત છે આઠ મેથી શરૂ થઈ ગયા છે મિત્રો અને સો જૂન સુધી છે આના ફોર્મ ભરાવાના છે. એટલે જે કોઈ મિત્રો હજી પણ ફોર્મ ભરવામાં બાકી હોય તો હજી પણ ટાઈમ છે તમારી પાસે, તો તમે આસાનીપૂર્વક છે એ ફોર્મ ભરી શકો છો. એ આપણે લાસ્ટમાં બતાવેલું છે એનો જે હોમ પેજ છે તમારે કઈ રીતે ત્યાં કઈ વેબસાઇટ પર ફોર્મ ભરવાનું છે એ પણ આપણે વાત કરવાના છીએ. તો તમે વીડિયો ઠેઠ સુધી નિહાળો, ત્યાં આપણે બતાવેલું છે કે તમારે એપ્લાય કઈ રીતે કરવાનું છે ને વેબસાઇટ પણ શું છે એ પણ આપણે આપણે આગળ વાત કરવાના છે. હવે કૃષિ ક્ષેત્રે અરજી પ્રક્રિયા કઈ રીતના રાખવામાં આવે છે એ પણ વાત કરીએ તો થોડીક આપણે ડિસ્કસ કરી દઈએ. તો કૃષિ ક્ષેત્ર અધિકારી ભરતી અરજી પ્રક્રિયા છે સૌપ્રથમ તમારું ઓનલાઈન અરજી દ્વારા જે એચપીડી એચપીડીએસ ઇન્ડિયન ઓફિશિયલ વેબસાઇટ મિત્રો એના પર જવાનું રહેશે મિત્રો, એ પણ આપણે આગળ બતાવવાના છીએ. અને નોટિફિકેશન આપેલી અને તમારી જે માહિતી છે એ વધારે માહિતી જોતી હોય તો ત્યાંથી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી પીડીએફ ડાઉનલોડ કરી અને વધારે માહિતી છે ત્યાંથી મેળવી શકો છો. એમાં બધી માહિતી આપેલી છે કઈ રીતના પ્રોસેસ છે, તો શું શું એની જે નિયમો છે અને એ નિયમો કઈ રીતે પાલન કરવા એ પણ માહિતી છે. અને નોટિફિકેશન આપેલ જે ડાઉનલોડ કરી ઓનલાઈન અને એપ્લાય બટન પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. અને એપ્લિકેશન ફોર્મ ખુલશે અને ત્યાં મંગાવેલી માહિતી છે તમારે ભરવાની રહેશે. જે જે માહિતી છે એ ફોર્મમાં છે એ માહિતી તમારે ઓનલાઈન જ પ્રોસેસમાં જ ભરવાની રહેશે.
અને જો આગળ વાત કરીએ તો તમારે જે બધી માહિતી ભરાઈ જાય પછી તમારે ફોર્મ છે એ સબમિટ કરી દેવાનું રહેશે. તો જો આ રીતના મિત્રો છે તમને અહીંયા ઇન્ટરફેસ જોવા મળશે એગ્રીકલ્ચર ફાઉડ ઓફ, અહીં જે વેબસાઇટ પણ આપેલી છે મિત્રો, આ વેબસાઇટ ઉપર તમારે સર્ચ કરવાનું રહેશે. અને જે આ એગ્રીકલ્ચરની જે વેબસાઇટ છે મિત્રો, ત્યાં નીચે તમે જોઈ શકો છો એપ્લાય ફોર you this ના છે, ત્યાં જઈ તમારે એપ્લાય કરવાનું રહેશે મિત્રો. ત્યાંથી તમે એપ્લાય કરશો એટલે તમારું ફોર્મ છે ઓટોમેટિક બધી પ્રોસેસ છે, ત્યાંથી તમને જે જે માહિતી મંગાવવામાં આવશે માહિતી તમારે ત્યાં ભરતું જવાનું રહેશે અને ફોર્મ બધું ઓકે ભરાઈ જાય કમ્પ્લીટ. પછી એકવાર માહિતી ચેક કરી ત્યારબાદ તમારે છે તો ફાઇનલ સબમિટ પર ક્લિક કરો એટલે તમારી જે માહિતી છે, તમારું ફોર્મ છે એ ફાઇનલ ફોર્મ ભરાઈ જાય મિત્રો. કારણ કે તમારે જે નોન ક્રિમિનલ, જાતિનો દાખલો, આ બધી માહિતી છે, બેઝિક માહિતી બધા પાસે હોવી જરૂરી છે. તો આપણે આ રીતના વીડિયો હતો કૃષિ વિભાગમાં ભરતી વિશે. તો તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં કોમેન્ટમાં જણાવજો મિત્રો, અને મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.